અમારો ખેલ પતી નથી ગયો, હવે અમારો અસલી ખેલ તો આજેથી ચાલુ થયો છે. તુમકો ક્યા લગતા થા નહીં લૌટેંગે? तुमको क्या लगता था नहीं लौटेंगे? गलत। जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं। हमको क्या अंडू पंडू गंडू झंडू समझ के रखा है क्या? ये चैतर वसावा है, कभी झुकेगा नहीं।
ચૈતર વસાવા આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતા અને ઇન્ડિયા ગઠબંધન થકી ઉમેદવાર લોકસભા ચૂંટણીના bharuch loksabha બેઠક પરથી ચૈતર વસાવા આજકાલ ખૂબ જ ચર્ચામાં છે. તેમની ચાલી રહી છે સ્વાભિમાન યાત્રા અને આ સ્વાભિમાન યાત્રામાં મોટી સંખ્યામાં લોકો તેમની સાથે જોડાઈ રહ્યા છે. રોજે નવા નવા કાર્યક્રમો ચૈતર વસાવા કરી રહ્યા છે અને આ બધાની વચ્ચે સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં ચૈતર વસાવા ભારતીય જનતા પાર્ટી પર ખૂબ જ આકરા પ્રહારો કરતા જોવા મળી રહ્યા છે. મહત્વનું છે કે ગુજરાતમાં bharuch loksabha બેઠક અત્યારે ખૂબ જ ચર્ચાનો વિષય છે અને એવામાં હવે કોંગ્રેસના કાર્યકર્તાઓ, આગેવાનો પણ ચૈતર વસાવાના સમર્થન કરતા જોવા મળી રહ્યા છે. જ્યારે બીજી બાજુ ચર્ચા એ પણ છે કે હજુ પણ કેટલાક નેતાઓ એવા છે જે ચૈતર વસાવાના નામના ઘોષણાથી ખુશ નથી, સંતોષ નથી અને એમાં પણ મુમતાઝ પટેલ અને ફૈઝલ પટેલનું નામ સૌથી આગળ બતાવવામાં આવી રહ્યું છે. ત્યારે આ વિડીયો અત્યારે તેમના સ્વાભિમાન યાત્રાનો વાયરલ થઈ રહ્યો છે, જે ખૂબ જ ચર્ચાનો વિષય છે. ગામમાં જ્યારે તેઓ પહોંચે છે, લોકોને સંબોધન કરે છે, ત્યારે તે સમયે તે ભારતીય જનતા પાર્ટી પર ખૂબ જ આકરા પ્રહારો કરતા જોવા મળી રહ્યા છે અને આ સાથે ચેતવણી પણ આપી રહ્યા છે. શું છે વધુ વિગતો, આવો સાંભળીએ.
અને પાંચ લાખ લીડથી જીતવાની વાત કરતા હતા. એમના નેતા પાંચ લાખ મતના લીડથી અમે રમતા રમતા જીતી જઈશું એવી વાત કરે છે. ત્યારે એમના નેતાને પણ હું કહેવા માંગુ છું, અમારો ખેલ પતી નથી ગયો, હવે અમારો અસલી ખેલ તો આજેથી ચાલુ થયો છે. મારા પીએને અને મને કહેવામાં આવ્યું કે હવે તમારે ભાજપમાં આવી જવાનું છે, નહીં તો તમારી કારકિર્દી અમે ખલાસ કરી દઈશું. પણ તમારી બધાની પ્રાર્થના, તમારા બધાના આશીર્વાદ થકી એ લોકોની જેલોના તાળા તોડીને આજે અમે તમારી વચ્ચે આવી ગયા છે. તુમકો ક્યા લગતા થા નહીં લૌટેંગે? तुमको क्या लगता था नहीं लौटेंगे? गलत। जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं। हमको क्या अंडू पंडू गंडू झंडू समझ के रखा है क्या? ये चैतर वसावा है, कभी झुकेगा नहीं।
Bharuch Loksabha જીતવા માટે અને મનસુખ વસાવાને વધુ મજબૂત કરવા માટે ભારતીય જનતા પાર્ટીએ મહેશ વસાવાના કેસરિયા કરાયા છે તેવી પણ વાત છે. ત્યારે આ પ્રબળ કેટલા અસરકારક સાબિત થશે તેની પણ વાત કરી લઈએ. ભરૂચ લોકસભાની બેઠક પર સાત વિધાનસભા બેઠકો છે, જેમાં કરજણ, ડેડિયાપાડા, જંબુસર, વાગરા, ઝઘડિયા, ભરૂચ અને અંકલેશ્વર છે. આ સાત પૈકી ડેડિયાપાડામાં આપના ચૈતર વસાવા ધારાસભ્ય પદે ચૂંટાયા છે, જે હાલ લોકસભાની બેઠકના ઉમેદવાર છે. બાકીની તમામ છ બેઠકો ભાજપ પાસે છે. ત્યારે ચૈતર વસાવાના તોડ માટે જ ભાજપે મહેશ વસાવાને પાર્ટીમાં બોલાવ્યા છે. ભરૂચ ખાતેથી આમ આદમી પાર્ટીના ચૈતર વસાવા ચૂંટણી લડી રહ્યા છે. કોંગ્રેસનું તેમને સમર્થન છે. ભાજપ તરફથી સતત સાતમી વાર મનસુખ વસાવાને ટિકિટ આપવામાં આવી છે. ગુજરાતની રાજનીતિમાં આદિવાસી મતો મહત્વપૂર્ણ છે, ત્યારે મહેશ વસાવા ભાજપમાં જોડાતા ભાજપને બીટીપીની તૈયાર કેડર મળી છે, જે આપના ચૈતર વસાવા સામે મોટો પડકાર ઊભો કરે છે. ઝઘડિયા, વાલિયા, નેત્રંગ અને ડેડિયાપાડામાં બીટીપીનું વર્ચસ્વ છે. ભલે હાલ વિધાનસભામાં તેની એક પણ બેઠક ન હોય, પરંતુ છોટુભાઈ વસાવાને માનનારા લોકો આ વિસ્તારમાં ઓછા નથી. ભાજપમાં જઈને કેસરિયા કરનારા બીટીપી નેતા મહેશ વસાવાએ પ્રતિક્રિયા આપતા કહ્યું હતું કે આમ આદમી પાર્ટીની જીતવાની શક્યતા જ નથી. ચૈતર વસાવા ક્યાંય ખોવાઈ જશે ખબર નહીં પડે. તો ચૈતર વસાવાને જીતાડવા માટે હવે કોંગ્રેસ પણ એક થઈ ગઈ છે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ તમામ પ્રયાસો કરી રહી છે કે ભરૂચ લોકસભા બેઠક તેમના ફાળે આવે અને એડી ચોટીનું જોર લગાવવામાં આવી રહ્યું છે. બેઠકો યોજવામાં આવી રહી છે, સંયુક્ત બેઠકો કરવામાં આવી રહી છે. ત્યારે આ બેઠક આવનારા દિવસોમાં કેટલી અસર કરશે એ તો સમય જ બતાવશે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.